સહજી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં ફરજ બજાવતી નર્સોએ સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી આવતીકાલે નવ ઓગસ્ટ એટલે રક્ષાબંધન ભારત તહેવારોનો દેશ છે તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે આપણે ધાર્મિક સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવણી કરીએ છીએ તેમાં રક્ષાબંધન તહેવાર આવે છે રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર તેનું બીજું નામ બળ્યું છે રક્ષાબંધન શ્રાવણની પૂર્વને આવે છે તે દિવસે બહેના ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે મીઠાઈ ખવડાવે છે ત્યારે વડોદરા શહેરના સયાજી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના નર્સો દ્વારા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતી સિસ્ટરો પોતાના ભાઈને રાખડી બાંધવા ન જોઈ શકતી હોય અને આજે હોસ્પિટલમાં સારવાર રહેલા દર્દીઓ બહેનો રાખડી બાંધવા માટે ન આવી શકતી હોય તેવા ભાઈઓ માટે વિભાગની સિસ્ટરોએ રાખી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી મારો અકસ્માત હોસ્પિટલમાં દાખલ થયેલો છે મારા રક્ષાબંધન તહેવાર છે મારાથી ઘેર જઈ શકવાતું નથી એટલે મને આગળ સિસ્ટરોએ રાખડી બાંધી છે એનો ધન્યવાદ આપણ માનું છું નમસ્કાર હું સલમા મુલતાની વાઇસ પ્રેસિડેન્ટ ટ્રેન નર્સિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા વડોદરા બ્રાન્ચ આજ રોજ અમે અત્રે એસએસજી હોસ્પિટલમાં ઓર્થોપેડિક વોર્ડમાં રક્ષાબંધનની ઉજવણી અર્થે ભેગા થયા છીએ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર અને એ સમયે કે નર્સિંગ નર્સિસ વ્યવસાયની અંદર જે સિસ્ટરો હોય છે બહેનો હોય છે એ લોકો આજે જે દર્દીઓ છે કે પોતાના ઘરે જઈ નથી શકતા અને ઘણી વખત એવું બને છે કે બહેનો બહુ દૂર હોય અહીંયા એ લોકોને રક્ષાબંધન કરવા માટે આવી નથી શકતી તો અમે લોકો એ લોકોને પોતાની બહેનોનો ખોટ ના પડે એ માટે થઈ અને આજે એ લોકોને રાખડી બાંધવા માટે અને જલ્દીથી સાજા થઈ અને પોતાના ઘરે પરત થાય અને બહેનો સાથે મળી અને સારી રીતે ઉજવણી કરી શકે એ આશયથી અત્રે ભેગા થયા છીએ બહેનાને ભાઈ કી સે પ્યાર બાંધા હૈ રેશમ કી ડોરી સંસાર બાંધા હૈ પ્યાર દો ધોસે સંસાર બાંધા હૈન્ક યુ જય હિન્દ